તરભ શ્રી વાળીનાથ મહાદેવના દિવ્ય દરબારમાં મહાશિવરાત્રિએ 108 નદીઓના નીરથી જલા અભિષેક એવં તમામ સેવકોનો સન્માન સમારોહ યોજાઈ ગયો. તરભ વાળીનાથજી મહાદેવના નવીન નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સેવા આપનાર તમામ સ્વયંસેવકોનો સન્માન સમારંભમાં તન મન ધનથી સેવા આપનારા દરેક સ્વયંસેવકોને શ્રી વાળીનાથ મહાદેવના પરમ પૂજ્ય ગુરુ જયરામગીરી મહારાજના હસ્તે મંદિર વિભાગ, રસોડા વિભાગ, લાઇટ વિભાગ, એસટી વિભાગ, પોલીસ તંત્ર, મીડિયા વિભાગ, યજ્ઞશાળા વિભાગ સાથે સમિતિ, સંગઠન, સંસ્થાઓ સહિત તમામ સેવાઓ આપનાર સર્વેનું સન્માન કરવામાં આવ્યું. Reporter Arvindsinh Chavda, bureau chief, Mehsana, G India.
મંદિરમાં કાર્યક્રમ યોજાયો, દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જે જે સ્વયંસેવકે 7 દિવસ સુધી સતત મહેનત કરી છે, સતત મહેનત કરી છે, એવા બધા સ્વયંસેવકો જે આજુબાજુ ગામડાના હોય, બહારથી સિટીઓમાંથી આવતા હોય કે અલગ અલગ જિલ્લાઓમાંથી આવતા હોય, બધાનો સન્માનનો કાર્યક્રમ આપણે આજે મંદિર ખાતે રાખવામાં આવેલો છે. બીજા કાર્યક્રમની આપણે વાત કરીએ તો પૂજન અર્ચનનો કાર્યક્રમ આખો દિવસ ચાલુ છે. રાત્રે 4 પરાયણનું પણ પૂજન અર્ચન થવાનું છે. 108 નદીઓના જળ આપણે ભારતભરથી આપણે લાવવામાં આવે છે. એ 108 નદીઓના જળથી અભિષેક કરવાનો છે. બીજા અનેકો અનેક ગોદાનનો કાર્યક્રમ હોય, ગોયજ્ઞનો કાર્યક્રમ હોય, આખા દિવસ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અને લાખોની મેદનીમાં જ્યારે આટલા કાર્યક્રમમાં લોકો પધાર્યા હતા, તો એમની વ્યવસ્થા માટે જે જે સ્વયંસેવકો હતા, તમામ સ્વયંસેવકોનું એક એક વ્યક્તિનું સન્માન થાય એવી વ્યવસ્થા આજે કરવામાં આવેલ છે.